સાવલી vadodara રોડ પર આવેલ ગોઠડા ગામ પાસેની ખાનગી પોલ્ટ્રી ફાર્મમાં પક્ષીઓના મોતથી ચકચાર મચી છે અને આ પક્ષીના મોત માટે કંપનીમાંથી છોડવામાં આવતા ઝેરી ગેસ હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. સાવલી vadodara રોડ પર આવેલ ગોઠડા ગામ પાસેની ખાનગી પોલ્ટ્રી ફાર્મમાં પક્ષીઓના શંકાસ્પદ રીતે મોત થયા છે, જેના કારણે પોલ્ટ્રી ફાર્મના સંચાલકને મસમોટું નુકસાન થયું છે. પોલ્ટ્રી ફાર્મ સંચાલકે કંપનીમાંથી છોડાતા હાનિકારક ગેસના કારણે મરઘાના મોત થયા હોવાના આક્ષેપ કર્યા છે. તેમના જણાવ્યા મુજબ ગોઠડા ગામ પાસે આવેલ શિવમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝેરી ગેસ છોડાય છે અને જેની અસર મરઘા ઉપર થતા મરઘા મરી ગયા છે. આ ઉપરાંત સ્થાનિક લોકોએ પણ કંપની દ્વારા ગેસ છોડાતા શ્વાસ લેવામાં તકલીફ અને છાતી અને આંખમાં બળતરાની ફરિયાદ કરી છે. ભૂતકાળમાં આ જગ્યાએ આગ અને બ્લાસ્ટની બે વાર ઘટના બની હતી.
બાજુમાં શિવમ કંપની આવી રહી છે, એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનો કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે. અંદર રોજના પચાસથી સાઠ પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે. મેં report કરાવ્યો હતો, એની કિડની ફેલ થઈ જાય છે અને ગેસ સવારના સાત વાગ્યાથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે વધારે પડતું અને આખા ફાર્મની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે. એ પોઝિશન છે. કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે. હવે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને.
Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ આવી ફેક્ટરીને કઈ રીતે રહેણાંક વિસ્તાર અને બસો મીટરની ત્રિજ્યામાં તળાવ પાસે મંજૂરી આપવામાં આવે છે તેને લઈને લોકોમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે.
પાછળ આપ લોકો દેખી રહ્યા છો, શિવમ કંપની આવેલી છે. હવે એ લોકો રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે. હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે. એક ઉધરસ, એક શરદી, આ બધું તો નોર્મલ છે, દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે. અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી. હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે, કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, પાક બાક બધું જ બગડે છે. હવે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.